નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર ખાતે સુંદર મજાનો સંગીત કાર્યક્રમ યોજાયો. વિસનગર કરાઓકે ગ્રૂપ દ્વારા સંગીત કાર્યક્રમ રોટરી રાઉન્ડ ટાઉન હોલ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં જૂના ફિલ્મી ગીતો ગાઈને 30 જેટલા કલાકારોએ પોતાનું પરફોર્મન્સ કર્યું. વિસનગર કરાઓકે ગ્રૂપ નવીન કલાકારોને સ્ટેજ ઉપર પરફોર્મન્સ કરવાનો મોકો આપી સંગીતની કલાને ઉજાગર કરવા માટે દરેકને પ્રેરિત કરે છે. વિસનગરનું આ ગ્રુપ સેવાકીય કાર્યો પણ સંગીતની સાથે સાથે કરતું રહે છે. સામાજિક અને સેવાકીય સંસ્થાઓમાં સંગીતનો કાર્યક્રમ કરી જે તે સંસ્થાના બાળકો, યુવાનો અને મહિલાઓને સંગીતનો કાર્યક્રમ કરી મનોરંજન પૂરું પાડે છે. સાથે સાથે દાનભેટ આપી સંસ્થાને મદદરૂપ થવાનું પણ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ ગ્રુપનું સંચાલન અને આયોજન વોઇસ ઓફ મુકેશના નામથી જાણીતા એવા હરેશભાઈ પ્રજાપતિ અને નિવૃત્ત શિક્ષક પિનાકિનભાઈ દવેની જુગલ જોડીથી થતું હોય છે. સાથે સાથે ગ્રુપના પણ દરેક સભ્યો એકબીજાની સાથે ખભેથી ખભો મિલાવી સાથે રહીને ગ્રુપમાં સેવાઓ કરતા હોય છે. આ વખતના કાર્યક્રમમાં ઇનામની ગિફ્ટ જયંતિભાઈ ખમાર અને તેમના પરિવાર તરફથી આપવામાં આવી. તેમજ હરેશભાઈ પ્રજાપતિએ પણ પોતાના જન્મદિવસ નિમિત્તે આઈસ્ક્રીમની સેવા આપી હતી, જ્યારે રાજુભાઈ ખત્રીએ સુંદર મજાનું એન્કરિંગ કર્યું હતું. કાર્યક્રમના અંતે સુંદર મજાનો ગરબો ગાઈને અને માતાજીના જયઘોષ સાથે પૂર્ણાહુતિ કરી હતી. આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.